jawahar chavda ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. jawahar ચાવડાએ મંજૂર કરેલા રસ્તાનું કામ હજુ ન થયું હોવાનો ગંભીર આરોપ લગાવી રહ્યા છે. ત્રણ વર્ષ થયા છતાં હજુ સુધી રોડનું કામ શરૂ ન થયું હોવાની વાત સામે આવી રહી છે.
વારંવાર રજૂઆત કરેલી છે આ રસ્તાને, તો કોઈ આ ધ્યાને લેતું નથી.
સરકારને એક વિનંતી અને અપીલ કરું છું કે સરકારશ્રી આ અંગે જો યોગ્ય કાર્યવાહી કરે યોગ્ય કાર્યવાહી કરે તો અમારા ગામને નદીને સામે કાંઠે અમારે પાંચસો વીઘા જમીન આવેલી છે. નિંદ્રામાં સુતેલી સરકારને આ અંગે કંઈ ખબર પડતી નથી, કોઈ ધ્યાન જ નથી આપતા.
સમાચારોમાં આગળ વાત Junagadhની કરીએ તો વંથલીમાં બે હજાર બાવીસ સમયે મંજૂર થયેલા રોડ એ હજુ પણ નથી બન્યા. ગ્રામજનોનું કહેવું છે કે રોડ jawahar chavda દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે, એટલા માટે એ રોડનું સમારકામ અથવા તો રોડ અને બ્રિજનું કામ નથી કરવામાં આવતું. ત્યાંના સ્થાનિક લોકોએ ગંભીર આરોપો લગાવ્યા છે. એની વચ્ચે jawahar chavda ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. ખેડૂતો અને સ્થાનિક લોકો જે છે તે કહી રહ્યા છે કે વંથલી પંથકના એ વાતને લઈને એ ચર્ચામાં આવ્યા છે. jawahar ચાવડાએ મંજૂર કરેલા રસ્તાનું કામ હજુ ન થયું હોવાનો ગંભીર આરોપ લગાવી રહ્યા છે. વંથલી પંથકના ખેડૂતો અને ગ્રામજનોની મુશ્કેલી જે છે તે સતત ને સતત વધી રહી છે અને એની વચ્ચે બે હજાર બાવીસની સાલમાં દસ કરોડના કામની મંજૂરી મળી હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. ત્રણ વર્ષ થયા છતાં હજુ સુધી રોડનું કામ શરૂ ન થયું હોવાની વાત સામે આવી રહી છે. બાલોટથી વંથલી જવા માટે નદી પરથી એ લોકોને પસાર થવું પડે છે. નદી પર કોઈ પણ જાતનો પુલ જે છે તે નથી બનાવવામાં આવ્યો. સાથે જ વાત કરીએ તો jawahar ચાવડાએ રસ્તો મંજૂર કરાવ્યો એટલે ન બનતો હોવાનો આરોપ સ્થાનિક લોકોએ લગાવ્યો છે. તમામ નેતાઓને જાણ કરી છતાં પણ હજુ સુધી કોઈ જાતનું કામ કરવામાં ન આવ્યું હોવાનો આરોપ સ્થાનિકોએ લગાવ્યો. હજુ ટેન્ડર પ્રક્રિયા સહિતના કામો પણ બાકી જ હોવાની વાત અને દાવો જે છે તે સ્થાનિક લોકો કહી રહ્યા છે. આ દ્રશ્યો જુઓ કે જેની અંદર એક ગામથી બીજા ગામ જવા માટે નદીનો સહારો લેવો પડે છે અને નદીના પટમાંથી નીકળવું પડે છે. એ બ્રિજ મંજૂર થઈ ગયો છે કે નથી થયો ગ્રામજનોને ખબર નથી, પરંતુ એવું કહેવાય રહ્યું છે કે jawahar ચાવડાના સમયમાં એટલે કે બે હજાર બાવીસમાં jawahar ચાવડાએ આ રોડ રસ્તાને લઈને મંજૂરી મેળવી છે. દસ કરોડ જેટલાનો ખર્ચો પણ કરવામાં આવશે તેવી વિગતો મળી હતી. ટેન્ડર પ્રક્રિયા કોઈ જાતની થઈ નથી. એટલે સ્થાનિક લોકોએ એવો આરોપ લગાવ્યો છે કે jawahar ચાવડાએ આ રસ્તાઓ મંજૂર કરાવ્યા એટલા માટે સરકાર અથવા તો કોન્ટ્રાક્ટરો એમની સાંભળતા નથી અને કામ નથી કરાવતા. આ પ્રકારની વાત જે છે તે જોવા મળી રહી છે. હવે જો આવું હોય તો પછી કેમ jawahar ચાવડાનું સાંભળતા નથી?
અથવા તો jawahar chavdaએ મંજૂર કરાવેલા રોડ કેમ નથી બની રહ્યા, તેને લઈને પણ એક સવાલ અધિકારીઓ સામે અને સરકાર સામે ઊભા થઈ રહ્યા છે. ત્યારે વંથલી પંથકના ગ્રામજનો કે જેમણે આ વાતને લઈને jawahar chavda ફરી એકવાર ચર્ચામાં આવ્યા, શું કહી રહ્યા હશે ગામના લોકો, સાંભળીએ એમને.
અમારા ગામની સિત્તેર ટકા જગ્યા જે સામે કાંઠે આવેલી છે, એ સિત્તેર ટકા ખેતીનું કામ ચોમાસામાં દિવાળી સુધી જવાતું નથી. આ રસ્તો બે હજાર બાવીસમાં સાડા ત્રણ કિલોમીટરનો રસ્તો છે, દસ કરોડ પાસઠ લાખ રૂપિયા મંજૂર થયેલા છે અને એને માટે તેનું જંગલ કટિંગ માટે આવેલા હતા, તે પછીનો કોઈ આવેલા નથી અને વારંવાર રજૂઆત કરેલી છે આ રસ્તાની, તો કોઈ આ ધ્યાને લેતું નથી.
ક્યારે આ કામ મંજૂર થયું હતું?
બે હજાર બાવીસમાં
હવે ક્યાં અટક્યું છે કઈ ખ્યાલ?
એમ કે પૂછે એટલે એમ કે ઓનલાઈન છે.
હા, હું બાલોટ ગામનો રહેવાસી છું. ગામના આગેવાન તરીકે સરકારને એક વિનંતી અને અપીલ કરું છું કે સરકારશ્રી આ અંગે જો યોગ્ય કાર્યવાહી કરે. બાબત અમારે એવી છે કે બે હજાર બાવીસની અંદર જ્યારે જવાહરભાઈ કેબિનેટ મંત્રી હતા ત્યારે વંથલીથી બાલોટનો જે સાડા ત્રણ કિલોમીટરનો રસ્તો છે એ એને મંજૂર કરેલો છે દસ કરોડમાં. પણ આજ દિવસ સુધી એન can પ્રકાર જે કારણ હોય એમાં આપણે નથી ઉતરતા. પણ કહેવાનો મતલબ એ લોકો યોગ્ય કાર્યવાહી કરે તો અમારા ગામને નદીને સામે કાંઠે અમારે પાંચસો વીઘા જમીન આવેલી છે. એ ખેતરે જવામાં ન જઈ શકે, ગાડું ન જઈ શકે માણસ, અને રહેવાવાળા જે લોકો ત્યાં છે એને એના પોતાના છોકરાને ભણવા માટે અહીંયા મૂકવા આવે તો નદીમાં ઘરે ઘરે પાણી ખંભે છોકરા બેહાડીને મૂકવા આવે છે. આવું બધી હાલાકી અમે છેલ્લા ત્રણ વર્ષથી ભોગવીએ છીએ. છતાં પણ આ નિંદ્રામાં સૂતેલી સરકારને આ અંગે કાંઈ ખબર પડતી નથી, કોઈ ધ્યાન જ નથી આપતા. હા, જાય એટલે એમ કે છે કોન્ટ્રાક્ટ કપાઈ ગયો છે, કામ ચાલુ થશે, પણ યોગ્ય કરે એવી અમારી નમ્ર વિનંતી છે.
મારું નામ નાજાભાઈ ખીમાભાઈ જલુ છે, ગામ બાલોટ, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ. અમારે અહીંયા બે હજાર બાવીસની અંદર આ રોડ મંજૂર થઈ ગયેલ છે, છતાં પણ હજી સાડા ત્રણ કિલોમીટરનો રોડ છે. દસ લાખ પાસઠ હજારની ગ્રાન્ટ, દસ કરોડ, સોરી, દસ કરોડ અને પાસઠ લાખની ગ્રાન્ટ મંજૂર થઈ ગયેલ છે, છતાં પણ હજી રોડનું કામ થયેલ નથી. એટલા માટે અને અમારે અહીંથી છે ને નવો બાયપાસ જે નીકળ્યો છે, ડેવલપ થયો છે, એ ખાલી બે જ કિલોમીટર થાય છે, છતાં પણ અમારે બહુ તકલીફ પડે છે. સામે કાંઠે સિત્તેર ટકા ખેડૂતની જમીન છે એ કાયમી માટે પડતર રહી જાય છે. એટલા માટે નદીની અંદર મોટા પૂર આવે છે અને નદીની અંદર બે મગરો રહે છે, બધી રીતે માણસોને તકલીફ પડે છે. સામે કાંઠે પચાસ કુટુંબ રહે છે, એના જે બાળકો છે એને સ્કૂલે આવવા માટે મોટી મોટી તકલીફ પડે છે. એટલા માટે સરકારશ્રીને અમારી નમ્ર અરજ છે કે તાત્કાલિક અને વહેલી વહેલી તકે અમારું આ રોડનું કામ ચાલુ કરે. રોડ મંજૂર થઈ ગયેલ છે, છતાં પણ હજી કામ કોરંભે પડ્યું છે.